એક ચારણની ભક્તિના કારણે દ્વારકાનું મંદિર આથમણા દ્વારે થયું. શ્રી કૃષ્ણ ભક્તિનો અનેરો આનંદ હોય છે. રાજાધિરાજ સ્વરૂપે બિરાજમાન દ્વારકાધીશની ભક્તિ કરનાર કોલવા ભગતની ભક્તિ કંઈક અનોખી જ હતી, જેના લીધે જે આજે આથમણા દ્વારેથી કાનુડો ઓળખાય છે. વાત જાણે એમ છે કે કોલવા ભગત નિત્ય દ્વારકાધીશને દૂધ ચડાવવા જાય, પરંતુ કારણોસર બહારગામ જવાનું થયું. આથી તેના નાના ભાઈ નભાને આ કામ સોંપ્યું. નભા ભગત સાવ ભોળા માણસ, તે તો બોઘડું ભરી અને દ્વારકાધીશને દૂધ પીવડાવવા ગયા અને અનેક વખત કહ્યા છતાં દ્વારકાધીશ દૂધ ન પીવે. હવે ભગત તો રોજ મૂર્તિ પર દૂધ ચડાવતા, આ વાત નભા ભગતને ખબર નથી, એ અજાણ હતા અને પોતાના ભોળપણના લીધે એણે તો દ્વારકાધીશ સામે ઊંચે અવાજે ત્રાડ પાડી અને હાથમાં લીધી લાકડી. ત્યાં તો દ્વારકાધીશ મૂર્તિમાંથી મોઢું બહાર કાઢીને દૂધ પી ગયા. આ વાતની જાણ કોલવા ભગતને થઈ એટલે તેણે થયું કે હું પચીસ વર્ષથી દૂધ ચડાવવા આવું છું, પણ ભગવાને મને દર્શન ના આપ્યા. કોલવા ભગત બેસી ગયા દ્વારકાના મંદિરની બહાર બરણી લઈને અને કહ્યું કે હે દ્વારકાધીશ, હવે તમે બહાર દૂધ પીવા આવો. ત્યારે દ્વારકાધીશે કહ્યું કે કોલવા, તને ભગવાને બે પગ આપ્યા છે, તું ફરીને અંદર આવ અને મને દૂધ પીવરાવ. તો કોલવા ભગતે પોતાના ગોઠણથી બંને પગ ભાંગી નાખ્યા અને ત્યારે દ્વારકાવાળો દોડીને બહાર આવ્યો. ત્યારે કોલવા ભગતે કહ્યું કે કાના, તું તારું મંદિર આ તરફ ફેરવી નાખ. ત્યારે સ્વયં દ્વારકાધીશ આથમણા દ્વારે મંદિર ફેરવી નાખ્યું. જ્યારે દ્વારકાધીશે પૂછ્યું કે હે કોલવા, તે આવું કેમ કર્યું? ત્યારે કોલવા ભગતે કહ્યું કે હે નાથ, તમામ દેવો ઉગમણા દ્વારે છે, જ્યારે તું તો જગતનો નાથ કહેવાય, તારે તો અંદર બાજુ મોઢું કરીને ના બેસવું જોઈએ, તારે તો સમુદ્ર તરફ રહીને રક્ષા કરવી જોઈએ, કારણ કે દરેક પરિસ્થિતિઓ, દરેક તકલીફો દક્ષિણ દિશા બાજુથી આવવાની છે. બસ, તો એ જ દિવસથી દ્વારકાધીશનું દ્વાર દક્ષિણ બાજુ છે અને આ કહાની હકીકત છે. કોલવા નામનું એક ગામ ગામ છે ને ત્યાં કોલવા ભગતની જગ્યા પણ છે. કોઈ ભીને કોલવા ભગતની જગ્યાએ જવું હોય તો જઈ શકે છે. અને દ્વારકાધીશ તેમનું નિજ મંદિર આથમણા દ્વારે જ છે અને છપ્પન પગથિયા તરીકે ઓળખાય છે. આમ તો કહેવામાં આવે છે કે ગોમતી નદીમાં નાવ અને છપ્પન પગથિયા ચડો એટલે તમારા મોક્ષ દ્વાર ખુલી ગયા. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને દ્વારકાધીશ વિશે આવી અવનવી વાતો જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા પાસે પણ કોઈ નવી માહિતી હોય તો કમેન્ટમાં જરૂર લખજો. જય દ્વારકાધીશ.